ધાનેરામાં યુરિયા ખાતરની આવક થતાં પૂરતા પ્રમાણમાં ખાતર મળશે. ખરીદ વેચાણ સંઘના મેનેજર માનસુંગભાઈ પટેલનું મોટું નિવેદન. ધાનેરામાં સરદાર 2220 બોરી, નર્મદાની 5550 બોરી અને ઇફકોની 10,000 બોરીની આવક. ધાનેરામાં 18,000 બોરીની આવક થતાં લાઈનો બંધ થશે. દરેક ખેડૂતોને મળી શકે છે 6 બોરી ખાતર. બીજા તાલુકામાં લાઈનો યથાવત, ત્યારે ખરીદ વેચાણ સંઘ ધાનેરા ઊભું રહ્યું ખેડૂતોની પડખે.
સરકારશ્રી મારફત ઓગસ્ટ મહિનાની નવીન ફાળવણી આવતા યુરિયાની આવકો ચાલુ થયેલ છે. તેમાં આજે સવારમાં જ ખેતી અધિકારી શ્રી પ્રવીણભાઈની સૂચના મળેલ હતી કે આપના ધાનેરા તાલુકામાં સારો યુરિયાની ફાળવણી કરેલ છે. તેમાં સરદાર કંપનીનો 100 મેટ્રિક ટન 2200 થેલી જેવું, નર્મદા કંપનીનું 250 ટન 5500 થેલી જેવું, ઇફકો કંપનીનું 450 ટન 10,000 થેલી, એટલે કમસે કમ 2થી 3 દિવસમાં 800 મેટ્રિક ટન એટલે 18,000 થેલી જેવું યુરિયા આવક થશે. તેની આવક આજે પણ પહોંચે ગાડી યુરિયા આવે છે. આવતીકાલે અને પરમ દિવસે આ આવક સંપૂર્ણ પૂર્ણ થઈ જશે અને એનાથી અમારી ધારણા છે કે ધાનેરા તાલુકાની જે શોર્ટેજ છે યુરિયાની એ પૂરી થવામાં મદદરૂપ થશે અને ખેડૂતોને પણ એનાથી લાભ થશે. આટલું યુરિયા આવતા ખેડૂતોમાં યુરિયા બાબતની ઘણી રાહત થશે.